માંડવી તાલુકાના કોડાય ગામે પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર વિજયજી મહારાજ સાહેબની ચુમ્માલીસમી દીક્ષા તિથિ નિમિત્તે મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. કચ્છની કાશી એટલે માંડવી તાલુકાના કોડાય ગામે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી, શ્રી ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટના ઉપક્રમે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ મેડિકલ કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવાઓ આપી હતી અને જેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન અમૂલભાઈ દેઢિયાએ કર્યું હતું. આ પ્રસંગે જૈન અગ્રણીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વિદ્યાચંદ્ર વિજય કચ્છ કોડાયવાલાની આજે ચુમ્માલીસમો દીક્ષા દિવસ છે. પરમ પૂજ્ય મહારાજ સાહેબ કોડાયના વતની છે અને કોડાય કચ્છ અને સર્વ માનવ તથા મૂંગા પશુઓની જીવદયાનું કેમ કરવું એ એક જૈન ધર્મનો સિદ્ધાંત અને સાધુ જીવનમાં હોય છે. પરમ પૂજ્ય વિદ્યાચંદ્ર મહારાજ સાહેબે ઘણા સત્કાર્યો કોડાય ગામમાં અને બારે પણ કર્યા છે. આજે એમનો ચુમ્માલીસમો દીક્ષા દિવસ હતો એટલે એમણે મુંબઈથી ફોન કર્યો કે આપણે શું કરવું જોઈએ? તો મેં કીધું આપણે મેડિકલ કેમ્પ કરવો જોઈએ. તો કે ભલે. મેં કીધું મેડિકલ કેમ્પ કેવો? તો x ray, sonography, mammography, E C G અને લોહીની તમામ પ્રકારની તપાસ સાથેનો કેમ્પ અને દવાઓ નિઃશુલ્ક એ બધાને આપણે આપવાનું. તો એવો એક સરસ મજાના કેમ્પનું આજે આપણે હમણાં થોડીવાર પહેલાં જ ઉદ્ઘાટન કર્યું. જનકલ્યાણ મેડિકલ સોસાયટીના કિરણભાઈ અને અરવિંદભાઈને મેં વાત કરી, એમણે કીધું કે અમારી આખી ટીમ રવિવાર તમે જે નક્કી કર્યો એ રવિવારના દિવસે આવશે. આમ તો મહારાજ સાહેબનો દીક્ષાનો દિવસ વીસ તારીખે છે, પણ અઢાર તારીખના બધા ડૉક્ટરો અને હોસ્પિટલ બંધ હોય એટલે આજે આપણે આ દિવસે કેમ્પ રાખ્યો. અને દવાઓથી તમને મેં બધી વાત કરી એ બધા ગરીબ દર્દીઓ માટે આપણે ફ્રી રાખ્યું છે. માનનીય નડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ગરીબો માટે પાંચ લાખ રૂપિયા દવા માટે મળે. કેન્દ્રમાં ગયા તો કેન્દ્રમાંથી એમણે જાહેરાત કરી કે પાંચ લાખ રૂપિયા બીજા મળશે, એટલે દસ લાખ રૂપિયાની સહાય તેઓ મેડિકલ માટે ગરીબોને આપી રહ્યા છે. એટલે આવા કેમ્પો પણ ઘટી ગયા છે અને લોકોને ખૂબ જ રાહત મળે છે. તો આજના દિવસે આ કામ કર્યું અને વીસ તારીખના દિવસે સવારે પૂજા, બપોરે પૂજન, સાધર્મિક ભક્તિ અને અગિયારસો ને બેતાલીસ બાળકોને, કોડાય વિસ્તારની તમામ બાળકોને એક બાર કલાક સુધી પાણી ઠંડુ કે ગરમ રહે એવી સરસ મજાની ચારસો રૂપિયાની બોટલ દરેક બાળકને મહારાજ સાહેબના ચુમ્માલીસમાં દીક્ષા દિવસ નિમિત્તે વિતરણ કરવામાં આવશે. ગાયોને ઘાસચારો, કીડીઓને કિરિયાળો, ગૌશાળાની ગાયોને લાપસી, કૂતરાને ખીચડી અને પક્ષીઓને ચણ, આ બધી જીવદયાના કાર્યો થકી અમે ધર્મભક્તિ પ્રેમ સુબોધસુરી આરાધના ભવન જૈન ટ્રસ્ટ એમનો ચુમ્માલીસમો દીક્ષા દિવસ ઉજવશે અને લોકહિતના કાર્યો કરશું.
મોલભાઈ, આજે કેટલા દર્દીઓ લાભ લેશે આ કેમ્પનો અંદાજ?
અત્યાર સુધી તો લગભગ પચાસેક દર્દીઓની નામની નોંધણી થઈ છે અને હજી પણ બે વાગ્યા સુધી કેમ્પ ચાલશે. જેટલા લોકો આવશે અને જે દવા, સોનોગ્રાફીને બધું જે જોઈશે એ અમે સગવડ આપશું અને પછી પણ પાછળ ફોલોઅપ પણ જનકલ્યાણ મેડિકલ સોસાયટી દ્વારા એનું અપડેટ કરશું.
આ આ મેડિકલ કેમ્પમાં કોણ કોણ ડૉક્ટરો સેવા આપી રહ્યા છે?
મેડિકલ કેમ્પમાં આખી જનકલ્યાણ મેડિકલ સોસાયટીની ટીમ, જેમાં doctor Naynen Shah, doctor Shyam Trivedi, doctor Jayesh Makwana, doctor Magta Duliya, doctor Abhilasha Nanavati, doctor Janvi Chavda અને ડૉક્ટર જિજ્ઞા, આટલા લોકો. અને જે અભિલાષા નાણાવટી છે એ એકવીસ તારીખથી રેગ્યુલર આ હોસ્પિટલમાં મળશે. પહેલાં બેન હતા એ બીજે લાગી જતા, હમણાં પંદર દિવસ કોઈ ડૉક્ટર અમારી પાસે ન હતા, એટલે એકવીસ તારીખથી અભિલાષા બેન ફરી બધા લોકોની સેવામાં મળશે અને દસ રૂપિયાના નજીવા દરથી અમે અહીંયા દવાખાનું ચલાવીએ છીએ.
આ કેમ્પને સફળ બનાવવા કોણ કોણ અગ્રેસર રહ્યા છે?
અમારો આખો ધર્મભક્તિ ટ્રસ્ટ, કોડાય જૈન મહાજન, સૌ જૈન શ્રેષ્ઠીઓ, મુંબઈ મહાજનના પ્રમુખ પણ આ તબક્કે તેઓ હાજર છે અને જનકલ્યાણ મેડિકલ સોસાયટીનો આખો સ્ટાફ અને કિરણભાઈ અને અરવિંદભાઈ, બધા લોકોનો સફળ સહયોગ મળી રહ્યો છે.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.